આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર અને dediyapada ના ધારાસભ્ય chaitar vasava હાલ તેમને narmada જિલ્લામાં પ્રવેશબંધી છે, પરંતુ જે ભરૂચ જિલ્લામાં છે જેટલી એમની બેઠકો છે ત્યાં તેઓ જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, અલગ અલગ સભાઓ ગજવી રહ્યા છે, ગામડે ગામડે લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે, પરંતુ તેઓ narmada નથી પહોંચી શકતા. આને જ લઈને હવે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, છેલ્લા ઘણા સમયથી તેઓ દ્વારા નર્મદામાં ધામા નાખવામાં આવ્યા છે અને ચૈતર વસાવાનો મોરચો ishudan Gadhviએ સંભાળ્યો છે અને તેઓ દ્વારા ઠેર ઠેર પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે, સાથે મનસુખ વસાવાને આડે હાથ લેવામાં આવી રહ્યા છે. શું કહી રહ્યા છે ishudan gadhvi, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch loksabha સીટ અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતી દેખાઈ રહી છે. મનસુખ વસાવાનું નિવેદન હોય કે ચૈતર વસાવાનું નિવેદન, તે નિવેદન છે તે ભરૂચ સીટ ઉપર ગરમાવો લાવી દેતા હોય છે. પરંતુ આ દિવસોમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi છે તે પોતાના ઉમેદવાર અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં હવે ઠેર ઠેર narmada જિલ્લામાં પ્રચાર પ્રસાર કરતા દેખાઈ રહ્યા છે. આમ તો થોડાક દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના વિવિધ નેતાઓ દ્વારા પણ narmada જિલ્લામાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું હતું, કારણ કે chaitar vasava છે તે narmada જિલ્લામાં પ્રવેશી શકતા નથી. થોડા દિવસ અગાઉ જે dediyapada તાલુકાના બોગજ ગામમાં તેમના ઉપર વન કર્મચારીઓને માર મારવાને લઈને જે આખો કેસ થયો હતો તેના કારણે ત્યારબાદ તેમને જેલમાં પણ જવું પડ્યું હતું અને હવે તેઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ narmada જિલ્લામાં તેમને પ્રવેશબંધી હોવાથી તે ભરૂચની અન્ય જે 6 વિધાનસભા છે ત્યાં પોતાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેમની સાથે જે ચૈતર વસાવાના પત્ની છે વર્ષાબેન વસાવા સાથે જે કોંગ્રેસના નેતાઓ છે, કાર્યકરો છે તે પણ narmada જિલ્લામાં પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા છે. આને જ લઈને ishudan Gadhviએ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે chaitar vasava ઉપર ખોટા કેસ કરીને તેમને ચૂંટણી ન લડવા માટે તો પહેલાં ષડયંત્ર કરવામાં આવ્યા, પરંતુ હવે narmada જિલ્લામાં તેઓ પ્રચાર પ્રસાર ના કરી શકે તે માટે પણ અલગ અલગ રીતે તેમના સામે કાવતરાઓ કરવામાં આવી રહ્યા છે. પહેલાં તો ishudan Gadhviએ શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
માનનીય ચૈતરભાઈ વસાવાને જ્યારે narmada જિલ્લામાં પ્રતિબંધ છે ત્યારે આજે dediyapada ની એક એક વિધાનસભાની એક એક ગામોમાં આજે ખૂબ જોરશોરથી લોકોમાં એક ઉત્સાહ છે. ચૈતરભાઈ નથી છતાં પણ ચૈતરભાઈના ધર્મપત્ની, કોંગ્રેસના જે લડેલા ઉમેદવારો સહિત જે લોકો ગામો ગામ જાય છે ત્યાં ખૂબ લોકોનો પ્રેમ મળી રહ્યો છે. એક જ નારો આવે છે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. અને સૌથી મોટી વાત એ છે કે ચૈતરભાઈને જે narmada જિલ્લામાં પ્રવેશ બંધી ફરમાવડાવી છે, ભાજપે આખું ખોટો ફરજી કેસ કરીને ષડયંત્ર કર્યું છે, એનાથી લોકોમાં ખૂબ રોષ છે. લોકો ચૈતરભાઈને અહીંયા જોવા માંગે છે, પણ ઉલટાનું લોકોમાં ભાજપ પ્રત્યે પણ એક રોષની લાગણી જોવા મળી છે કે ચૈતરભાઈને અહીંયા ભાજપે ખોટા કેસમાં ફસાવ્યા છે. આદિવાસી સમાજનો અહીંયા કંઈ વિકાસ નથી થયો, લોકોમાં એવો એક વાત પણ ચાલી રહી છે. 30 વર્ષથી મનસુખભાઈ સાંસદ છે, સારી સ્કૂલો નથી ગામડાઓમાં, સારા રસ્તા નથી. આજે ગામડાની હાલત દયનીય છે, પાણી નથી, સિંચાઈનો પીવાનો પાણી પણ નથી. તમે વિચાર કરો, narmada dem બાજુમાં છે ત્યારે આ સ્થિતિમાં લોકો ખૂબ પીડાઈ રહ્યા છે. મેં પણ કેટલાક ગામોમાં મુલાકાત લીધી, લોકોમાં એક ભાજપને જે મત આપીને આશા હતી, 30 વર્ષથી સાંસદ બન્યા છતાંય એ આશા પૂરી ન કરી શકતા મનસુખભાઈ પ્રત્યે તો રોષ છે જ, સાથે સાથે ભાજપ પ્રત્યે પણ છે. અને ચૈતરભાઈને આવકારવા માટે તમામ ગામો ગામમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલું ચોક્કસ છે કે ચૈતરભાઈ આદિવાસી સમાજની એક આશા બની ગયા છે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, જેમણે narmada જિલ્લામાં પ્રચાર દરમિયાન ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા. તેમણે ખાસ પાણીનો જે મુદ્દો છે તે વિકરાળ બનતો જઈ રહ્યો છે. નર્મદાનું પાણી છે તો લોકો સુધી નથી પહોંચી રહ્યો, જોકે narmada ત્યાંથી નજીક છે, તો પણ આને લઈને તેમણે mansukh vasava, જે હાલના વર્તમાન સાંસદ છે, તેમના ઉપર પણ વરસ્યા હતા. આ વિવાદ ફરી એકવાર વધુ ઉગ્ર બન્યો છે. ishudan gadhvi છે છેલ્લા ઘણા સમયથી narmada જિલ્લામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તેઓ mansukh vasava ઉપર ચાપકા પણ મારતા દેખાઈ રહ્યા છે અને આને લઈને હવે ishudan gadhvi સાથે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા પણ મેદાને જોવા મળી રહ્યા છે અને કોંગ્રેસના કાર્યકરો પણ ચૈતર વસાવાના સમર્થનમાં નર્મદામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. પરંતુ ભરૂચની હાલ વાત કરવામાં આવે તો ભરૂચમાં જે એક તસવીરે ખળભળાટ મચાવી દીધો હતો થોડાક દિવસ અગાઉની, જેમાં ભરૂચના જે કોંગ્રેસના મહામંત્રી હતા સંદીપ માંગરોલા, તેઓ છોટુ વસાવા સાથે ગાંધીનગર શંકરસિંહ વાઘેલા, જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે, તેમની સાથે જોવા મળ્યા હતા. એટલે નર્મદામાં તો કોંગ્રેસ સાથ સહકાર આપી રહી છે, પરંતુ ભરૂચમાં સ્થિતિ છે તે કંઈ જુદી દેખાઈ રહી છે. હજી પણ કોંગ્રેસના કેટલાક નેતાઓ છે તેમની નારાજગી યથાવત જોવા મળી રહી છે, પરંતુ આગામી સમયમાં જ ખબર પડશે કે chaitar vasava તેમને મનાવવામાં કેટલા સફળ નીવડે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.